તો હેલો મિત્રો, આપણા ફરીથી નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જવાનું છે કરમનાથ મંદિર. તો આ કરમનાથ મંદિરનો ગેટ છે, અહીંયાથી હજી થોડુંક આઘું છે. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કરમનાથ મંદિર. તો મિત્રો, હવે અમે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા. તો તમે પણ બન્યા રહેજો છેલ્લે સુધી, તમને પણ હું દર્શન કરાવીશ. મિત્રો, આ મંદિર કેવું ભવ્ય રીતે શણગારેલું છે, હમણાં તમને નજીક જઈને બતાવું, છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, મંદિર કેવું શણગારેલું છે અને શ્રાવણ મહિનામાં પણ લાડ બધું શણગારેલું હોય છે અને ટ્રાફિક પણ બહુ હોય છે. તો ચાલો આપણે મંદિરની અંદર દર્શન કરવા જઈએ, હું તમને પણ દર્શન કરાવીશ. તો દોસ્તો, અહીંયા પુરુષ અને મહિલાની લાઈન પણ અલગ અલગ હોય છે. તો મિત્રો, અંદર પણ કેટલું મંદિર સુંદર છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, આ શૂટિંગની મનાઈ નથી, તમે ગમે ત્યાં શૂટિંગ કરી શકો છો અહીંયા. તો મિત્રો, આ મંદિર આખું આરસ પથ્થરનું બનેલું છે અને નીચે પણ સ્ટાઇલ લગાડેલી છે અને ઉપર પણ કેટલો મસ્ત શો આવે છે મંદિરનો. આ ભીડ પણ બહુ લાડ બધી છે.
તો મિત્રો, શ્રાવણ શ્રાવણ મહિનામાં અહીંયા બહુ ભીડ હોય છે. તમે સામે ટીવી મૂકેલ છે, તમે ટીવીમાં દર્શન કરીને જઈ શકો છો. તો મિત્રો, હવે હું તમને મહાદેવના દર્શન કરાવું, તમે પણ કરી લેજો. તો મિત્રો, શ્રાવણ મહિનામાં અહીંયા બહુ ભીડ હોય છે. તમને અહીંયા પાછળ પણ બારી આપેલી હોય છે, તમે પાછળથી પણ દર્શન કરી શકો છો. મિત્રો, અમે તો અંદરથી દર્શન કરી લીધા છે. શ્રાવણ મહિનામાં બહુ ભીડ હોય છે, એટલે તમે પણ આ બારીમાંથી દર્શન કરી શકો છો. તો મિત્રો, આની ચારે ફરતી પણ માતાજી બેસાડેલા છે, હું તમને પણ દર્શન કરાવું. અહીંયા રાધા કૃષ્ણ બેસાડેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આ લાદ બધી ટ્રાફિક છે, એટલે હું તમને અહીંયા દર્શન નથી કરાવતો. તો આપણે પહેલાં હવનકુંડ પાસે જઈએ. તો મિત્રો, અહીંયા બેસવાની પણ સારી સુવિધા છે, તમે પણ અહીંયા દર્શન કરીને બેસી શકો છો. અને ટ્રાફિક પણ બહુ છે અહીંયા. અને અહીંયા પડખે નદી છે. તો મિત્રો, આ સામે લીલી લાઇટ દેખાય છે અને આ હવનકુંડ છે. ચાલો હું તમને દર્શન કરાવું. ના પણ એક સંતની મૂર્તિ બેસાડેલી છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ હવન છે અને સોમવારે અહીંયા હવન કરવા આવે છે લોકો.
પાછળ ફરીને જો. એ રાહુલ, રાહુલ કાકા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ સત્સંગ હોલ છે અને શ્રાવણ મહિનામાં આખો મહિનો ધૂન ગવાતી હોય છે અહીંયા. તો મિત્રો, આ સ્ટોલ છે, તમે પણ વસ્તુ ખરીદી શકો છો. માળા, રુદ્રાક્ષની માળા એવું બધું જ હોય છે. અહીંયા આપણો બ્લોગ પૂરો થાય છે. બીજા બ્લોગ સાથે પાછા મળીશું. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.